અરે, તમે વચ્ચે જ આડો મને.
માતાજી મિત્રો, ફરી ના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે થઈ જશે અમાવસ અને અમે જઈએ છીએ મોઢેરાના મેળામાં. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખો. મિત્રો, હવે અમે કેનલે ચડી ગયા છે. આ છે કેનલ મોઢેરાની.
આજે આ બાઈક જગ્યાએ વેચવા બાઈક હવે.
મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ અને બાઇક અહીંયા મૂકી દીધું છે અને હવે જવાનું છે અંદર મેળામાં. તો તમે કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખો. તો અહીંયાથી ટ્રાફિક ફૂલ છે, અંદર પણ ટ્રાફિક હશે. આખા તમે વચ્ચે યાદોમાં બસ.
બાજુ આ બાજુ એવન કંપની આપે છે આપણને એકદમ રિઝનેબલ ભાવ કરી દીધો છે. બે પાતર એક ફ્રી, બે પાતર એક ફ્રી. અરે વિચાર કરશો નહીં, આ બાજુ આ બાજુ એક વાર ખાશો તો વારંવાર ખાવાનું મન થાય છે. એવી એવન કંપનીની આજે કોથળી ભરેલી ભરપૂર.
તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ અંદર. તમે જોઈ શકો છો, ત્યાં છે સૂર્ય મંદિર. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી છે અહીંયા.
તમે તો બાલ જ કાપી નાખો ફોટા ચાલે.
તે નહીં લેવા માટે.
મિત્રો, હવે અમે અંદર આવી ગયા છે. જોઈ રહ્યા છો, અહીંયા સામે આ છે મંદિર અને આ બાજુ એક જાળી છે. કોરે મોર ફરતા જાળી છે ચાર. જો
પાળકો ખોટે તો કાળું કાળું
આ બાજુ બધે આવા જોવા મળશે તમને. જુઓ.
બસ જારી છે વાઈન જોઈ લેવાના.
તો મિત્રો, આ છે 1000 વર્ષ જૂના અવશેષો. આ બધા મંદિરના તૂટી ગયેલા અવશેષો છે. હું અમે બધું બતાવવા આવ્યા પૈસા. અહીંયા પણ ઊભા છે સ્તંભ. મંદિર ફરતા નવરા અવશેષો છે જૂના. અહીંયા ફરતે આવી ડિઝાઇન છે મંદિરની.
નેચે ઉભો રે.
આ છે કંડ, તમે જોઈ રહ્યા છો. સામે મંદિર છે. પાણી ઓછું ભરેલું છે. વરસાદ ફૂલ આવે તો પૂરું ભરાઈ જાય છે. મિત્રો, હવે અમે અહીંયા બગીચામાંથી બહાર જઈએ છીએ મેળામાં, તો તમે બહાર જઈને મળીએ. હવે બગીચામાંથી જઈએ છીએ બહાર મેળામાં. આ બગીચો છે.
આપણા માટે તમે મારું નહીં મજા આવતી. તને ઉડાડી.
તો હવે અમે મેળામાંથી ઘરે જઈએ છીએ. તો અમે હવે અહીંયા અમારું બાઇક હોય ત્યાં આવી ગયા છીએ અને હવે જઈએ છીએ ઘરે. તો મિત્રો, અમે હવે નીકળી ગયા છે ઘરે જવાને. આ કેનલ ઉપર છીએ હાલ. કેનલ વાળા રસ્તા ઉપર જઈ રહ્યા છીએ.